અમરેલીમાં વહેલી સવારથી મુશળધાર વરસાદ. બાબરાની કાળુભાર અને ઠેબી નદીમાં ઘોડાપુર. અમરેલી બાબરા મુશળધાર બાદ જાફરાબાદ શહેરમાં વરસાદ. જાફરાબાદ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. રાજુલામાં ધીમી ધારે વરસાદ. રોડ રસ્તા પર પાણી ભરાયા છે. રાજુલાના ચૌતરા આસપાસ ગામડામાં વરસાદ. અમરેલી શહેરમાં વરસાદી ઝાપટા. અમરેલીના બાબરા પંથકમાં ધોધમાર વરસાદ. બાબરાની કાળુભાર અને ઠેબી નદી ગાંડીતુર બની છે. ઠેબી નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે. અમરેલીના બાબરા પંથકમાં વહેલી સવારથી મેઘો ગાંડોતુર બન્યો છે. બાબરાની કાળુભાર નદી બાદ ઠેબી નદીમાં પણ ઘોડાપુર આવ્યું છે. અમરેલીના માછિયાળા ગામથી પસાર થતી ઠેબી નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે. ભીમનાથ મહાદેવ તરફ જવાનો માર્ગ બંધ કરવાની ફરજ પડી છે. સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલથી ખુશીની લહેર જોવા મળી રહી છે. અમરેલીના શેડુભાર ગામનો ચેકડેમ છલકાયો છે. અમરેલી પંથકમાં ધોધમાર વરસાદ. ઉપરવાસમાં ધોધમાર વરસાદથી ચેકડેમ છલકાયો. તો અમરેલીના જાફરાબાદમાં ધોધમાર વરસાદ. રસ્તા પર ભરાયા છે વરસાદી પાણી. રસ્તા પર પાણી ભરાતા ભારે હાલાકી. રાજુલાના ચૌતરા આસપાસ ગામડામાં વરસાદ. અમરેલી શહેરમાં વરસાદી ઝાપટા. ગીર સોમનાથમાં કોડીનારમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી ભરાયા પાણી. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. રાજકોટનું ઉપલેટાનું લાટ ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. લાટ ગામમાં અનરાધાર વરસાદ. આઠ ઇંચ વરસાદ થતા સંપર્ક વિહોણું. લાટ ગામે એસડીઆરએફની ટીમ આવી પહોંચી. પાટણવાવ પોલીસ તેમજ મામલતદાર લાટ ગામે આઠ વિદ્યાર્થીઓની પરીક્ષા હોય એસડીઆરએફ દ્વારા ટ્રેક્ટરમાં રેસ્ક્યુ કરીને બીજા છેડે પહોંચાડવામાં આવ્યા. એસડીઆરએફની ટીમ તેમજ સ્થાનિક સરપંચ દ્વારા ત્રણ એસટી બસને પણ પુલ ઉપરથી પસાર કરાવીને એસડીઆરએફની ટીમ દ્વારા તમામ બોટ, જેકેટ, દોરડા સહિત સામગ્રી સાથે ખડે પગે વિદ્યાર્થીઓને કોલેજમાં પરીક્ષા માટે સરપંચ દ્વારા ગાડીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
લાટ ગામની માલિકો તો જોયું, જે પાણીનો ભરાવો હતો ધીમે ધીમે ઓછો થતો ગયો છે અને વિદ્યાર્થીઓને સામા કાંઠેથી આ કાંઠે લાવવા માટે ટ્રેક્ટરની મદદથી અમે પહોંચાડી દીધા છે. જ્યાં બોટની જરૂર નથી એટલે બોટની કામગીરી કરેલ નથી, પણ જાકેટ સાથે અમારા જવાન તૈનાત છે.
રાજકોટના ઉપલેટામાં ધોધમાર વરસાદ. ભારે વરસાદથી લાટ ગામ બેટમાં ફેરવાયું. આઠ કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ પડ્યો. લાટ ગામમાં ચારે બાજુ પાણી પાણી. લાટ ગામથી ઉપલેટા તરફ જતા કોઝવે પાણીમાં ગરકાવ. ખેતરો પણ વરસાદી પાણી ભરાયા છે. કોઝવે પર પાણીનો ભારે પ્રવાહ વહેતો હોવાના કારણે વાહન વ્યવહાર ખોરવાયું છે.
સમાચારમાં આગળ વાત કરીએ, જુનાગઢની કોડવાવ ગામ પહોંચ્યું છે News eighteen Gujarati. મહત્વનું છે કે એકલેરાથી કોડવાવ તરફ જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. કોડવાવ અને તેના ઉપરના ગામો જેવા કે સમેગા, થાપલા, વેવદરા, ધર્શન, ગઢવાણા સહિતના ગામો તરફ જવાના રસ્તા બંધ થયા. સંવાદદાતા અંકિત પોપટ લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. અંકિત, જે પ્રકારથી અત્યારે ગામની સ્થિતિ છે, માર્ગ બંધ થઈ ગયા છે, સંપર્ક વિહોણું થઈ રહ્યું છે ગામ, આપ ત્યાં ઉપસ્થિત છો, શું અપડેટ્સ આપની પાસે અંકિત?
ચોક્કસ લુબના, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે ગઈકાલે મોડી રાતથી જુનાગઢ શહેર તેમજ જુનાગઢ પંથકની અંદર વરસાદ શરૂ થયો છે. ભારેથી અતિ ભારે વરસાદ છે તે ખાસ કરીને માણાવદર શહેર તેમજ માણાવદર તાલુકાની અંદર પડ્યો છે. News eighteen Gujarati દ્વારા જે માણાવદરના ધારાસભ્ય છે અરવિંદભાઈ લાડાણી, તેમની સાથે પણ ટેલિફોનિક વાતચીત કરવામાં આવી હતી, ત્યારે ધારાસભ્યએ પણ કહ્યું છે કે માણાવદરની અંદર અઢાર ઇંચ જેટલો વરસાદ છે તે પૂરી ચોવીસ કલાક નથી થઈ, તેમાં અઢાર ઇંચ વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે. સ્થાનિકો આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું. કાકા, શું કહેશો, એકલેરાથી કોડવાવ તરફ જવાનો રસ્તો બંધ થઈ ચૂક્યો છે, કયા પ્રકારની તકલીફો સ્થાનિકોને પડી રહી છે?
રસ્તામાં પુલ ઊંચા ઉપાડવા પડે એમ છે. વરસાદ બહુ પડ્યો છે, પવનની ગતિ પણ બહુ છે અત્યારે, એટલે પુલ બધા ઊંચા ઉપાડે તો જ આવક જાવક થાય, ને રસ્તા બધા બંધ છે ગામમાં જવાના.
કાકા, શું કહેશો, ખાસ કરીને ખેતીની જમીનને ધોવાણ થયું છે, ફેર વાવણી કરવી પડે એવી પણ પરિસ્થિતિ છે, શું કહેશો?
ખેતીવાડી તમામ આખી ત્રણ ત્રણ ફૂટ પાણી છે અત્યારે, ત્રણ ફૂટ ચાર ફૂટ. અઢાર કલાકની અંદર વીસેક ઇંચ વરસાદ થઈ ગયો છે ને કોઈ પાણીની જાવક કે કોઈ નિકાલ નથી ક્યાંય કોઈ વસ્તુનો. ને ખેતીવાડી અત્યારે હાવ તમે આ બે દરિયાની અંદર બેટની અંદર ફેરવાઈ ગઈ છે આખે આખી તમામ. બહુ
ચોક્કસ, તો બેટની અંદર ફેરવાઈ ગયું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. સ્થાનિક જસ્મીનભાઈ આપણી સાથે છે. જસ્મીનભાઈ, શું કહેશો, આ એકલેરાથી કોડવાવ તરફ જવું હોય તો હવે જઈ શકાય તેવી પરિસ્થિતિ નથી, આગળ કેટલા ગામો છે કે જે સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે, શું કહેશો?
ઓછામાં ઓછા અત્યારે આની ઉપર છે ને ચાર ગામ આવે છે. ચાર ગામ અત્યારે ઓલરેડી સંપર્ક વિહોણા છે. એનું કારણ એ છે કે ઉપરવાસમાં વરસાદ પણ વધારે પડે છે ને આ બધું અત્યારે ઓલરેડી ડૂબમાં જ છે ને આ લગભગ ઓછામાં ઓછું દસથી બાર કલાક હજી ડૂબમાં રહેશે, કારણ કે અહીંયા ચોવીસ ચોવીસ કલાક સુધી કન્ટિન્યુ વીજળીની પણ અત્યારે બહુ મોટી સમસ્યા હોય છે. પ્લસ વરસાદને હિસાબે કાંઈ અવર જવર ન થઈ શકે, એટલે તમારે જે બધી અનાજ છે કે એક્સ વાય ઝેડ કોઈ પણ વસ્તુની સંગ્રહ કરવો પડે છે. ઉપરવાસમાં ડેમ છે, ડેમના પાટિયા ખોલવામાં આવ્યા છે, એની હિસાબે પાણીનો કોસ્ટ પણ વધી જાય છે. પ્લસ અત્યારે ઓલરેડી જે ચાલુ વરસાદ હોય છે એને હિસાબે પણ આ બધી પરિસ્થિતિ ઊભી થાય છે.
ચોક્કસ, અન્ય સ્થાનિકો પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, કયા પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે?
પરિસ્થિતિ જળબંબાકાર છે આમાં ચારી બાજુ. આમાં કઈ બાકી શું છે? જોવો ને તમે, તમારી નજર સામે છે ને બધે.
પરિસ્થિતિમાં કઈ બાકી જ કઈ નથી એમ.
તંત્ર તંત્ર પાસે શું માંગ છે તમારી? ખાસ કરીને જમીનોનું ધોવાણ થઈ ચૂક્યું છે.
એનો તો એ તંત્ર કંઈક જો એનું નિવારણ કરે તો થાય, બાકી તો હું એમાં તંત્ર પાસે માગ તો ઘણા વર્ષોથી ચાલુ છે, પણ કઈ હજી નિવારણ થતું નથી. થાય તો થાય, બાકી તો
આજુ આજુ આજુબાજુના કેટલા ગામમાં આ પ્રકારની પરિસ્થિતિ છે, શું કહેશો?
એટલો વિસ્તાર તમામ એકલેરાથી લઈને બધો એમ કોડવાવ, સમેગા, થાપલા, રેવદરા, ગઢવાણા, દર્શન, આ એટલો વિસ્તાર બધો આવી જાય એમ હમેગા.
કયા કયા ગામો?
અને બાકી તો આ પાણીનો નિકાલ ન થાય ત્યાં તો કઈ પરિસ્થિતિમાં ફેરફાર થવો નથી.
આગળ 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 લોકોએ જવું હોય તો કેવી રીતે જઈ શકે છે, શું કહેશો?
આમાં જઈ જ નથી શકાય એમ કોઈ પણ પરિસ્થિતિમાં, હાલીને નથી નીકળ્યા એમને, કઈ વાહન તો જાય એમ જ નથી. તમે અહીંયા અટકી ગયા ને આવીને, આવી પરિસ્થિતિ છે બધી.
અગાઉ ક્યારે આવો વરસાદ આટલા ઓછા કલાકમાં જોયો છે ક્યારે?
નહીં, આવો નથી જોયો ક્યારે આટલા ઓછા સમયમાં એમ. બાકી તો હોય પરિસ્થિતિ આવી જ હોય દર વર્ષે, પણ આ ટૂંક સમયમાં આવો વરસાદ એટલો પડ્યો ને આવો પરિસ્થિતિ કઈ નથી અનુભવી એમ.
ચોક્કસ, તો ટૂંક સમયમાં આટલો વરસાદ આ લોકોએ ક્યારેય નથી જોયો. ભાઈની ઉંમર પણ પચાસ પ્લસ જોવા મળી રહી છે, લોકોએ ક્યારેય વરસાદ નથી જોયો. ખાસ કરીને સ્થાનિકો છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરીશું. શું કહેશો, કયા પ્રકારની અહીંયા પરિસ્થિતિ જોવા મળી રહી છે ને કેટલા ગામમાં આ પ્રકારની પરિસ્થિતિ છે?
આશરે લગભગ દસ બાર ગામમાં આ પરિસ્થિતિ છે ને કોઈ આ વાહન વ્યવહાર કે તમારે ચાલી શકાય એમ નથી. આ બહુ ભયંકર પરિસ્થિતિ છે ને ખેતરને બહુ બહુ નુકસાન છે, બહુ અતિ ભારે નુકસાન છે એમ.
કુલ કેટલા ગામોની કેટલા વીઘા જમીનમાં નુકસાન થયું?
આશરે દસેક હજાર વીઘા જમીનમાં આખી આખી ફેલ ગણાય છે. પોલટ આખી બધી વાવી, મગફળીથી માંડીને કપાસથી માંડીને બધો જ.
આભાર અંકિત, આ સમગ્ર માહિતી બદલ. સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરત જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. ચોમાસાની આકસ્મિક સ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર પણ સજ્જ છે. ઓલપાડમાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રખાઈને માંડવીમાં પણ એસડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે, તો તંત્ર પણ સજ્જ જોવા મળી રહ્યું છે. બીજી તરફ સુરત જિલ્લાના પલસાણાના બલેશ્વર ગામે ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. જિલ્લામાં હાલ ચાલી રહ્યો છે ધોધમાર વરસાદ. પલસાણામાં ગતરોજ આઠ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. આજે પણ વહેલી સવારથી પલસાણા પંથકમાં ધોધમાર વરસાદ. ખાડી તેમજ ગામ ફરતે જળબંબાકારની સ્થિતિ. ચાળીસ ઘરના રહીશોના જીવ જોખમમાં છે. બલેશ્વરથી હાઈવે અને બગુમરા તુંડી રોડ, બગુમરા રોડ જોડતા પુલ પાણીમાં ગરકાવ થયા છે. ગામ બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. તો સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં રોડ રસ્તા પર વરસાદી પાણી ભરાયા છે. ઈડર શહેરમાં અવિરત વરસાદને લઈને રોડ રસ્તા પાણી પાણી થયા છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર ઉઠ્યા છે સવાલો. છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા ત્રણ ઇંચ વરસાદમાં રોડ રસ્તા પાણી પાણી થયા. શહેરના મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. વરસાદી પાણીમાં થઈને વાહન ચાલકો તેમજ રાહદારીઓ પસાર થવા માટે હવે મજબૂર બન્યા છે.
અરવલ્લીના માલપુરના વાવડીમાં વરસાદી પાણીના ભરાવાથી રોગચાળાનો ભય ફેલાયો. વાવડી દૂધ મંડળીના